કે કાર્તિકેયથી જેમનો સંહાર અને ઉદ્ધાર થયો એવા તારકાસુરની કથા હું તમને સંભળાવવા માંગુ છું. જે તારકાસુર હતો, જેમનો સંહાર કોણે કર્યો? ભગવાન શિવના દીકરા કાર્તિકેય મહારાજ. અને એ તારકાસુરને ત્રણ દીકરા હતા. એ ત્રણ દીકરાને ભગવાન શિવે કઈ રીતે માર્યા છે એ તમને કથા હું કહું. આ બાજુ વ્યાસ ભગવાનની સાથે ઘણા બધા ઋષિ મુનિઓ ધ્યાન દઈ અને સાંભળે છે. બ્રહ્માજીએ કરેલો પ્રશ્ન બ્રહ્માજી જવાબ આપે છે અને નારદજી સાંભળે છે કે તારકાસુરના ત્રણ દીકરા, એમાં એક દીકરાનું નામ છે તારકાક્ષ, બીજા દીકરાનું નામ છે વિદ્યુન્માલી અને ત્રીજા દીકરાનું નામ છે કમલાક્ષ. અને આ ત્રણે ત્રણ દીકરાઓ જ્યારે પોતાના પિતા મરાણા, હા, અને ખૂબ ત્રણેયને દુઃખ થયું, આ દુઃખના લીધે થઈ અને ત્રણે ત્રણ દીકરાઓ તપશ્ચર્યાની અંદર બેઠા છે, ભયંકર તપ કરે છે. અને એટલું બધું કઠિન તપ કર્યું, ઘણો બધો સમય વીતી ગયો અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માજીને પ્રસન્ન કર્યા પછી માંગવાનું જ્યારે કીધું ત્યારે ત્રણે ત્રણ દીકરાએ એક સાથે કીધું કે અમે ત્રણે કોઈ દી મરીએ નહીં, આવું વરદાન આપો. બ્રહ્માજીએ કીધું કે ભાઈ તમારા ત્રણેયની વાત બરોબર છે, પણ મરવું તો મારે પડે, એટલા માટે કંઈક કામ કરો, કંઈક બીજું માંગી લ્યો. મરવું મારો સમય પૂરો થાય તો મારે જવું પડે, તમે એવું કંઈક માગો, બીજું કંઈક વસ્તુ માંગો એટલે હું તમને તથાસ્તુ કહું. આપે તપશ્ચર્યા કરી અને મને પ્રસન્ન કર્યો છે. હા, અને ત્રણે ત્રણ દીકરાઓ જે તારકાસુરના જે છે એણે ત્રણ નગરીની માંગ કરી અને કીધું કે અમે ત્રણેય એક સાથે જેથી ભેગા થાય, હા, અને ત્રણે ત્રણ નગરીને એક સાથે ભગવાન શિવ એના બાણથી વીંધી નાખે પછી અમારું મૃત્યુ થાય. આમ કહી, હા, અને તારકાક્ષ જે છે એણે સોનાની નગરીની માંગ કરી છે. વિદ્યુન્માલી નામનો જે દીકરો છે એણે રૂપાની નગરીની માંગ કરી છે અને કમલાક્ષ નામનો જે દીકરો છે એને વજ્રની લોખંડી નગરીની માંગ કરી છે. બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું. હા, અને મેરે ભાઈ બહેન, બ્રહ્માજી અંતર ધ્યાન થયા છે. હવે બ્રહ્માજીનું વચન એટલે પૂર્ણ તો કરવું પડે, એટલે મય દાનવને લઈ, હા, અને ત્રણ નગરીની રચના કરાવવામાં આવી. મય દાનવે ત્રણ નગરીનું નિર્માણ કર્યું છે. એક નગરી સોનાની થઈ, એક નગરી રૂપાની થઈ, એક નગરી લોખંડની થઈ. હા, અને ત્રણે ત્રણ નગરીની અંદર રહી, હા, અને ત્રણે ત્રણ ભાઈઓ એટલો બધો ત્રાસ ફેલાયો, આખી દુનિયાની અંદર હાહાકાર મચી ગયો છે.
દેવતાઓ ત્રસ્ત થયા, માનવો ત્રસ્ત થયા અને આખી દુનિયાની અંદર જ્યારે આમ હાહાકાર મચી ગયો ત્યારે વિષ્ણુ પરમાત્માની સાથે અનેક દેવતાએ રહી. હા, અને દેવતાઓએ પ્રાર્થના કરી છે કે હે વિષ્ણુ પરમાત્મા, હવે તમે જલ્દીથી પ્રસન્ન થાવ, બ્રહ્માજીનું વરદાન છે, જેથી કરી અને આ ત્રણેય રાક્ષસો છે એ એમનો પ્રકોપ પ્રચંડ બન્યો છે, આપ કંઈક કરો. અને એ જ સમયે ભગવાન વિષ્ણુએ દેવતાઓની પ્રાર્થના સાંભળી અને એક મુંડેલ માણસને ઉત્પન્ન કર્યો, જેના માથા ઉપર વાળ નથી. અને આ મુંડેલ માણસ ઉત્પન્ન કર્યો અને કીધું કે તમે તમોગુણી અધર્મ ભણાવી અને ધર્મ જાહેર કર્યો, અને તમે જાહેર કરશો તો વિષ્ણુ પરમાત્માએ કીધું કે હું એક સમય એવો આપીશ કે તમે જગ જાહેર થશો. મુંડેલ માણસે હા પાડી. અને આ બાજુ એ માણસે કીધું કે મારું નામ શું રહેશે? બોલે તારું નામ અરિહંત રહેશે. નામ પડ્યું છે. અને ભગવાન વિષ્ણુએ કીધું કે તું મારું જો કામ કર અને ત્રણેયને ભોળવી દે તો આગળ જતા હું તને પૂજનીય બનાવીશ. આમ વિનિમય થયો અને અરિહંત નામનો માણસ છે એ તારકાક્ષની પાસે જઈ અને દીક્ષા આપી છે. દીક્ષા આપ્યા પછી અહિંસા શ્રેષ્ઠ ધર્મ છે એવું નામ જાહેર કર્યું છે. અહિંસા પરમો ધર્મ એવું સમજાવ્યું. હા, અને પછી ઘટના એ ઘટી કે વેદ ધર્મ, શાસ્ત્ર ધર્મ, યજ્ઞ ધર્મ, વ્રત, તીર્થ, યજ્ઞ, આગાદી, પૂજા, સૂર્ય, ચંદ્ર, આ કોઈ જ વસ્તુ સાચી નથી. આમ કરી અને આ બધું ધીમે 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 બંધ કરાવવા લાગ્યા. હા, અને ત્રાસ પામેલા દેવતાઓએ વળી પાછું શિવજી મહારાજનું આરાધન કર્યું છે. હા, અને ભગવાન શિવ પ્રસન્ન થયા કે શું થયું? બોલે યજ્ઞ આગાદી કાર્યો બધું પૃથ્વી ઉપર બંધ થવા લાગ્યું છે. પરમાત્માના એક મુંડેલ માણસને ઉત્પન્ન કરવાથી આખા જગતની અંદર ફરીવાર હાહાકાર થઈ ગયો છે. હા, અને એ ત્રણ રાક્ષસોને દીક્ષા આપી, આ અને તારકાક્ષને આગળ લઈ અને આવું બધું કરે છે. હે મહારાજ, તમે ત્રણેયને એક સાથે મારી નાખો. ભગવાન શિવ કહે છે કે બ્રહ્માજીનું વરદાન છે. બોલે વરદાનને સાર્થક કરો મહારાજ. અને ભગવાન શિવ એક સાથે ઘણી બધી સેનાને લઈ અને ભગવાન શિવ તૈયાર થાય છે. ત્રણેય નગર ઉપર મેરે ભાઈ બહેન ચડાઈ કરવા માટે ભગવાન શિવ તૈયાર થયા છે. સાથે ભદ્રકાલીને બોલાવ્યા છે. આ અને સર્વપ્રથમ ગણેશના મુખનું પૂજન કરી આ અને પાશુપાત નામનું એક બાણ ભગવાન શિવે પોતાના બાણ ઉપર ચડાવ્યું. કાન સુધી પ્રશંસાને ખેંચી આ અને ત્રણે ત્રણ નગરી જ્યારે એક સાથે આવી, સોનાની નગરી, રૂપાની નગરી, આ અને લોખંડની નગરી એટલે કે વજ્રની નગરીને ત્રણેયને એક બાણ સંધાન કરી અને ભગવાન શિવે જ્યાં બાણને છોડ્યું આ અને ત્રણે ત્રણ નગરીને બાળી અને ભસ્મ કરી નાખી. આ બાજુ તારકાસુરના ત્રણે ત્રણ દેવ દીકરાઓ છે એ ભગવાન શિવ સાથે યુદ્ધ કરવા માટે તત્પર બન્યા છે. ભદ્રકાલીની મદદથી ભગવાન શિવે ત્રણે ત્રણ દીકરાને તારકાક્ષને માર્યો, ત્યારબાદ વિદ્યુન્માલીને માર્યો છે. આ અને ત્યારબાદ સૌથી નાનો દીકરો કમલાક્ષને મારી અને આ ધરતીને ઉપર તમામ દેવતાઓને નિશ્ચિત કર્યા છે. તમામ લોકોએ જે જે કાર કર્યો.